રામ રામ મિત્રો. મિત્રો, તમે સાંભળ્યું હશે કે આખું ગામ એ શિક્ષકોની બદલી કરવા માટે શાળાએ તાળાબંધી કરે એવું તો તમે બન્યું હશે, એવું જોયું હશે, પરંતુ પહેલી વાર ઇતિહાસની અંદર એવી ઘટના ઘટી છે કે ગામની અંદરથી શિક્ષકની બદલી ન થવી જોઈએ એના માટે કરીને ગામ લોકોએ તાળાબંધી કરી. આપણે જે વાતચીત કરી રહ્યા છીએ ગોલવી ગામના લોકોની વાતચીત કરી રહ્યા છીએ. આપણે અત્યારે ગોલવી ગામ પહોંચ્યા છીએ ને અહીંયા ગ્રામજનો ઊભા છે. પાછળ આ ગોલવી ગામનું બોર્ડ જોઈ રહ્યા છો ને આ બાજુ બતાવો પ્રાથમિક શાળા છે. તો આ પ્રાથમિક શાળાની અંદર નોકરી કરતા સ્થાનીય શિક્ષક કે જેમની બદલી કરવામાં આવી છે અને ગ્રામજનોનો એવો આક્ષેપ છે કે આ બદલી એ પર્સનલ કુને રાખીને કરવામાં આવી છે, પર્સનલ દુશ્મનીના આધારે કરવામાં આવી છે. બાકી જે શિક્ષક છે સ્થાનીય, એમના લીધે ગામની અંદર શિક્ષણમાં ઘણું બધું સારું કામકાજ થયું છે એવું ગામ લોકોનું કહેવું છે. હવે આની અંદર સચ્ચાઈ શું છે શું નથી એ બધી જ વાતચીત આપણે ગામ લોકો જોડે કરીશું. એમના જોડેથી આપણે જાણવાની કોશિશ પણ કરીશું કે શું ખરેખર આમાં શું હકીકત છે. તો આ વિડીયોની અંદર ધ્યાનથી બનેલા રહેજો. આપણે ગોલવી ગામના લોકો જોડે વાતચીત કરીશું કે શું કારણે શિક્ષકની બદલી કરવામાં આવી, કેમ બદલી કરવામાં આવી. તો અહીંયા ગામના લોકો જોડાયા છે. શું નામ છે તમારું?
મારું નામ ભલાભાઈ.
હા, ભલાભાઈ, તો જે શિક્ષકની બદલી કરવામાં આવી એમનું નામ શું?
એમનું નામ દુદારસિંહ સુબાજી ચૌહાણ.
દુદારસિંહ સુબાજી ચૌહાણ.
સુબાજી.
તો એમની બદલી કરવામાં આવી, પણ યાર બદલી તો કેવું છે કે રૂટિન પ્રક્રિયાઓ મુજબ થતી હોય છે, તો એ રીતે થઈ છે. તો એમાં તમને વાંધો શું છે?
આ બદલી રૂટીન પ્રક્રિયા નથી થઈ.
હા,
આ બદલી એક શિક્ષણ અધિકારીના અહમના લીધે થઈ છે.
એવું?
હા, એવા અમે ગામ લોકો આક્ષેપ ઠોકીએ છીએ કે શિક્ષણ અધિકારી, તાલુકા અધિકારી અને ત્યાંના પાલનપુરના ડીપીઓ ઓફિસથી ખરેખર અન્યાય થયો છે શિક્ષક જોડે.
હા હા હા
કારણ કે વહીવટી બદલી કહેવાય આ.
હા
જે પહેલી બદલી થાય એ કેમ્પ દ્વારા થતી હોય છે, એ રીતના આ બદલી નથી.
હા. અચ્છા, વહીવટી બદલી થઈ એટલે શું આમ શું કારણ લાગે છે, કયા કારણની ગંધ આવે તમને આમાં?
ભાઈ, કારણ કોઈ ગંધ એવી એ લોકો ખોટા આક્ષેપ નોખી, ખોટે ખોટા આક્ષેપથી બદલી કરી છે એમ કે શિક્ષક પ્રામાણિકતાથી નોકરી કરે છે અને એ લોકો જે એમના ભ્રષ્ટ અધિકારીઓ કે જે તમારા હિસાબથી ભ્રષ્ટ અધિકારીઓ અને એમને આ ગમતા નથી, સારું કામ કરે છે, એના લીધે આ લોકોએ ખરેખર સાહેબની બદલી કરી છે.
હા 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 હા. એટલે તમારા ગામની અંદર મતલબ આમના શિક્ષકશ્રીના નેતૃત્વમાં મતલબ સારા કામ થયા છે?
હા, કામ એટલે તમે શાળાનું ખાલી તમે અંદર જઈને જોઈ આવો, પત્રકાર મિત્રો છો એટલે મારે હાલ તો સ્કૂલની અંદર પેપર ચાલુ છે, જો તમને અનુકૂળ હોય તો તમે શાળાની અંદર શિક્ષકે એમના સ્વખર્ચે શાળાની અંદર જે પ્રોજેક્ટ એલઈડી કહેવાય, કે સાહેબ, પ્રોજેક્ટ એલઈડી એના સ્વ ખર્ચે ગામનો એક સ્થાનિક શિક્ષક છે, એને એમ કે મારા ગામના છોકરો સારી રીતના ભણે એના અનુકૂળથી અને એના સ્વ ખર્ચે અંદર એ પ્રોજેક્ટ એલઈડી 1થી 5ના, 1થી 5માં ખરેખર સરકારી નથી આપતા, 6થી 8માં જ આલે છે.
હા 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 હા
પણ આ માણસે એમના સ્વ ખર્ચે એલઈડી પ્રોજેક્ટ ઉપયોગ કર્યો છે અને છોકરાઓ આ સારી રીતના અમારા ગામના છોકરાઓ ભણી રહ્યા છે.
ભણી શકે છે. તો મિત્રો, જેમ વાતચીત કરી રહ્યા છે ભલાભાઈ, બરોબર, કે શિક્ષકે પોતાના સ્વખર્ચે સ્કૂલની અંદર એલઈડી પ્રોજેક્ટ કર્યો છે, તો આપણે જઈશું એમના એ પણ માહિતી તમને બતાવીશું, બરોબર. પણ બીજા ગામ લોકો છે એમના જોડે પણ આપણે વાતચીત કરીશું. આ ભલાભાઈ કહી રહ્યા છે, સાચી વાત છે?
હા સર, જે ભાઈ બોલ્યા એ બિલકુલ સાચી વાત છે.
હા.
અમે પણ, હું અમીરભાઈ મકવાણા, અમારા ગ્રામજનો જ્યારે આ સાહેબશ્રીની અમે બદલીની વાત સાંભળી, અમને વાલી તરીકે અમારા બાળકોને મોટા પ્રત્યાઘાત લાગ્યા છે.
હમ હમ હમ
હાલ પણ અમે નિરાશ થઈ છે. પણ એક હાલ હું મારા ગામવાળાને ખૂબ ધન્યવાદ આપું છું કે જેમ આગળના દિવસે અમે જે ચીમકી આપી હતી એના અનુસંધાનમાં અમે ગામ લોકોએ ભેળા મળી અને હાલ શાળા ચાલુ કરાવેલ છે.
હમ
અમારા ગામમાં શિક્ષકોની ઘટ હોવા છતાં આ એક અચાનક શિક્ષકની જે બદલી કરી એનું પણ અમને દુઃખ છે અમારા બાળકોનું.
હમ એટલે તમે એ તો બદલી કેવું રૂટિન પ્રોસેસ છે એટલે થતી હોય છે, પરંતુ વાતચીત એ છે કે જે બદલી કરવામાં આવી એ બદલી જે કરી એ શિક્ષકની બદલી મતલબ કે નોર્મલ રીતે બદલી થઈ કે કોઈ આરોપ રીતે બદલી થઈ કે શિક્ષક ગામ માટે કેવા હતા એ વાતચીત કરો
હા, ગામ માટે તો અમે કહે છે કે જે અમારા ગામમાં વર્ષોથી આચાર્ય તરીકે ફરજ બજાવે છે, બિલકુલ બરાબર બજાવે છે. અમે એ જાતનું કોઈ દાડો કોઈ પેલું હોભળ્યું નથી.
નથી. હા,
શિક્ષક પણ ભણાવવામાં હાથે નાથે બધી રીતે કમ્પ્લીટ છે.
તો મિત્રો હજી પણ આપણે વાતચીત કરીશું ને જરા વાતચીત એ રીતે કરીશું, એ વડીલો છે, કારણ કે જુઓ આ પહેલી વાર એવું બન્યું છે કે ગામ લોકો તાળાબંધી કરે, પણ કેમ કરે કે શિક્ષકો ભણાવતા નથી તો એટલા માટે તાળાબંધી કરે કે ભાઈ શિક્ષકો સારા મૂકો અથવા તો સ્ટાફની બદલી કરો. પરંતુ પહેલી વાર એવું થયું છે કે જે શિક્ષક છે એમની બદલી કરવામાં આવી ને આખા ગામે શનિવારે તાળાબંધી કરી દેવામાં આવી, રવિવારે સ્કૂલ બંધ રહી અને આજે સ્કૂલ સોમવારે ખોલવામાં એટલા માટે આવી છે કે કારણ કે આજે બાળકોને પરીક્ષા છે તો એમનું ભવિષ્ય ન બગડે એટલા માટે કરીને આજે સ્કૂલ ખોલવામાં આવી. તો આપણે વાતચીત કરીશું અહીંયા વડીલો જોડે, વડીલો છે એમના જોડે કે શું કહેવું છે, શું કહેવું છે તમારું આ મામલે, સત્ય હકીકત શું છે?
સત્ય હકીકત સાહેબ, દુધારસિંહ અમારા શિક્ષક રેડ છે, કમ્પ્લીટ છે.
હા હા,
એમની બદલી કદાચ આગળથી થયેલી છે, જે હોય કારણોસર મને ખબર નથી ત્યાં, પણ અમારે અહીંયા જ રહે એવી અમારી વિનંતી છે.
હા હા.
ગોમાળા માંગ છે કે અહીંયા જ રહે, અમારા માટે રેડ છે.
અચ્છા, વિનંતી છે, ગામ લોકોની માંગ છે કે દુધારસિંહ અહીંયા રહેવા જોઈએ, એમની બદલી ન થવી જોઈએ.
અમારા શિક્ષક થાવી નથી.
અરે આ સર, આપ સરપંચ છો?
હા, મારે ઘેરથી સરપંચ, હું નથી.
અચ્છા, એ તો એ જ કહેવાય ને.
હા,
શું નામ તમારું?
વાંચાભાઈ પુનાજી પટેલ.
પોચાજી પુનાજી પટેલ એમના ધર્મપત્ની સરપંચ છે. એટલે મતલબ કે સરપંચ પણ ગામનું એવું કહી રહ્યા છે કે એમની બદલી ગામની અંદરથી ન થવી જોઈએ. તો આપણે આવનારા દિવસોની અંદર હવે બધાને બીજા જોડે વાતચીત કરીશું. જે બા બદલી થઈ એ બદલી હવે ધારો કે નહીં રોકવામાં આવે તો ગામ લોકો શું કરશે?
કેસ મેલશે, બીજું શું કરે?
હે, કેસ ક્યાં જશો?
કેસ મેલવું છે.
કોર્ટમાં જશો? તમે બોલો, એ તો હું પકડું. હા, હા હા, તમે બોલો, કોર્ટમાં જશો?
કોર્ટમાં જશે કેમ? હા.
તો જો ગામ લોકો કહી રહ્યા છે કે જો આવનારા સમયની અંદર આની અંદર જે આ બદલી કરવામાં આવી એ મામલે કાંઈ પણ નહીં થાય તો ગામ લોકો કોર્ટની અંદર જશે. પરંતુ હવે આપણે એ પણ જાણીશું કે અહીંયા જે માણસો છે એમના જોડે વાતચીત કરીશું. અહીંયા આવો. જે આ વાતચીત છે, આ ભલાભાઈ કહી રહ્યા છે, આ સરપંચ કહી રહ્યા છે, એ મારા ભાઈ વાત સાચી છે? શિક્ષકની બદલી કિન્નાખોરીથી કરવામાં આવી, આચાર્યની બદલી, કે પછી રૂટિન પ્રક્રિયા મુજબ બદલી થઈને અને તમે ગામવાળા પેલા આંદોલન કે તાળાબંધી કરી રહ્યા? સત્ય હકીકત શું છે જણાવજો.
એ સત્ય હકીકત જ છે સાહેબ કે બદલી કરવામાં ઉપર લોકો સાહેબો છે ને, જે શું નામ એ મને નામ નથી ખબર, એસડી do ને પીઓ શીખર શું કહે છે, એ એમનો હાથ છે.
હા, હા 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 હા, કેમ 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 કરી તો શું કારણ બન્યું?
અને કેમ સત્ય બોલે છે એટલે આ અમારા આચાર્ય રહ્યા એ સત્ય બોલ્યા છે એટલે એ અમને ગમતું નથી.
અચ્છા,
કોઈ બી કંઈક કે તો આ સત્યના માર્ગે ચાલે, પ્યોર સ્વાધ્યાય છે, એ એમને ગમતું નથી.
હા
સત્ય કહેવા જાય તો એ એમને પસંદ નથી. એમનું ગ્રુપ છે ઉપર કંઈક, એમાં જે કંઈક સત્ય બોલે તો એ એમને પસંદ નથી, એના કારણે એમણે બદલી કરી છે.
હા,
અને અમારા આચાર્ય અહીંયા પાછા જોવે, નહીંતર ફરીથી તાળા લાગશે.
ઓકે. ફરીથી તાળા લાગવાની વાતચીત જ્યારે કરી રહ્યા ત્યારે ભલાભાઈ આપ મારી જોડે આવો. હવે વાતચીત એ પણ જાણવી છે મારે, વાતચીત એ જાણવી છે કે આ જે બદલી કરવામાં આવી તો ઓની અંદર કોઈ એવું લાગી રહ્યું છે કે કોઈ ભ્રષ્ટાચારના લીધે થઈ હોય, કોઈ આપસી દુશ્મનીના લીધે થઈ, કયા કારણોસર થઈ, તમને શું લાગી રહ્યું? જે હોય સ્પષ્ટ કહેજો.
હવે કારણ એવું છે સાહેબ કે જે એમને શિક્ષણ અધિકારી જે દિયોદરના પ્રકાશભાઈ કરીને છે, ડીપીઓ, ટીપીઓ સોરી, હવે ટીપીઓ સાહેબ જે કરતા હોય એ આપણે એમના ઉપર આક્ષેપ નથી આપતા, પણ એમનો આ જે માણસ છે એ તટસ્થ છે, મતલબ ખોટું ચલવે નહીં અને ખોટો કોઈને કાંઈ રૂપિયો આપે નહીં.
હા, હમ હમ
બસ રાઈટ, એ જ છે.
એટલે પછી એ લોકો એમના અહમના લીધે કે ભાઈ તમે આમાં ભેગા રહેતા નથી, તમે આવી રીતના બીજા શિક્ષકોને મૂળ તમારા સપોર્ટમાં લ્યો છો કે ભાઈ આવું ખોટું ના કરો, અને એના લીધે આ શિક્ષકની બદલી થઈ છે.
બસ રાઈટ.
એટલે અમારી વિનંતી છે, હું એક ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું ગોલવીનો, તો હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે હું સરકારને કહેવા માગું છું કે ખરેખર આ શિક્ષક જોડે અન્યાય થયો છે, કારણ કે સાચો શિક્ષક છે.
અચ્છા અચ્છા, હમ હમ
શાળાની અંદર મેં કીધું તમે હજીએ તમે જોઈ આવો અંદર સીસીટીવી કેમેરા એ ગામના લોકો જોડે ફાળો કરીને સીસીટીવી કેમેરા નાખે છે. તો અમારી સ્કૂલની અંદર ઓલરેડી 3 શિક્ષકોની ઘટ છે, તો ઘટ પૂરી કરતા નથી સરકાર, અને ખરેખર આ શિક્ષકની બદલી કરી છે એ ખરેખર શિક્ષક જોડે અન્યાય થયો છે.
હમ
એટલે હું સરકારને કહેવા માગું છું કે આ શિક્ષકને ન્યાય મળવો જોઈએ. કારણ કે અમે ગામ લોકોની એક જ માગ છે કે અમારે શિક્ષક પાછો જોઈએ. અમે હાલ સ્કૂલના તાળા એટલા માટે ખોલવા આપે છે કે ભાઈ છોકરાઓનો પરીક્ષા છે એટલે છોકરાઓનું મોરલ ના તૂટે અને એ છોકરાની ભવિષ્યમાં છોકરાને પરીક્ષામાં કંઈ તકલીફ ન થાય એના લીધે કરીને અમે આજે તાળા ખોલ્યા છે. બાકી તાળું અમારું બંધ હતું. ગામના બધા લોકો ભેગા મળી અને એમ કીધું કોઈ છોકરોનો કોઈ આ પરીક્ષા બગડે નહીં એટલા માટે અમે તાળા ખોલવા દીધા છે. હવે પરીક્ષા બંધ, જો આનો ઓર્ડર ન થયો તો પરીક્ષા બંધ કર્યા પછી પણ છોકરાની પરીક્ષા પૂરી થયા પછી પણ અમે તાળાબંધી કરવાના છીએ. અને કશું ના થાય તો અમે આજે ધરણાનો પ્રોગ્રામ કરવાના છીએ. અહીંયા સુધી અમારો પ્રશ્ન ના પતે અમે તાલુકામાં જવાના છીએ. તાલુકામાં અમારે મામલતદાર સાહેબ જોડે જઈને અમે ધરણા કરવાના છીએ. એ છતાં ના પતે તો અમે ગોધી ચિંધ્યા માર્ગે પાલનપુર ડીપીઓ ઓફિસ આગળ પણ ધરણા કરવાના છીએ. એટલે અમારે ન્યાય જોઈએ છે.
ઓકે, તમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છો, તમે કીધું સરકાર તમારી છે, બરોબર?
હા, કાર્યકર્તા છું. હા, સરકાર અમારી.
તો તમે ક્યાંક રજૂઆત કરો પક્ષની અંદર તો કે ભાઈ જે આ થઈ રહ્યું છે એ ખોટું લાગી રહ્યું છે અમને ગામ લોકોને.
એ ટ્રાય અમારો ચાલુ જ છે.
હા,
અમે અમારી રજૂઆત ચાલુ જ છે હાલ.
ઓકે. તો મિત્રો, એ જે વાતચીત છે એ વાતચીતની અંદર ભલાભાઈનું કહેવું એવું છે કે જો આ મામલે કોઈ પણ સુલે અંત નહીં આવે તો અમે ધરણા પ્રદર્શન કરીશું. આજે ગામ લોકોએ 12 વાગ્યા પછી ધરણા પ્રદર્શન રાખ્યું છે અને આપ જુઓ, આખા સમગ્ર ગામના લોકો આવ્યા છે, બધા એક જ સુરે કહી રહ્યા છે કે શિક્ષકશ્રીની બદલી ન થવી જોઈએ. ત્યાં જ આપણા સાથે વડીલ આવ્યા છે, વડીલ જોડે આપણે વાતચીત કરીશું. કે નમસ્કાર, શું લાગે છે જે આ તમારા ગામમાં બદલી થઈ એ બદલી થવાનું કોઈ રૂટિન પ્રક્રિયા હતી કે કોઈ એવું કારણ છે કે જે આમ જેની અંદર કોઈ શંકાની બૂ આવતી હોય, જેની અંદર કોઈ ભ્રષ્ટાચારની બૂ આવતી હોય?
અમારા ગામમાં સાહેબ આ બદલી છે ને એ અધિકારીઓના અહમની બદલી છે.
હા
વાસ્તવિકતા ગામની એસએમસી શાળાની કોઈની વિરુદ્ધ અરજી નહીં.
હા
આજે એક એકનો રિવ્યૂ લેવો હોય તો આપ સમક્ષ જેટલી 11 નહીં હોય તો એક એવા લોકો તૈયાર થઈ.
હા.
પૂર્વ એસએમસીની તપાસ કરી તો પૂર્વ પણ 11 સભ્યો આગળના 11 22 22ની તપાસ કરતા એક પણ સભ્ય વિરુદ્ધમાં નથી.
હમ
પ્લસ ગામ પંચાયતના સરપંચ અને ડેપ્યુટી સરપંચ બંને હાલ હાજર ઊભા છે તમારી મોજૂદ સાક્ષીમાં.
હમ
સરપંચ છે અને ડેપ્યુટી સરપંચ છે. પંચાયતની બોડી પણ સાથે છે, ગ્રામજનો પણ સાથે છે. વહીવટી અધિકારીઓના અહમના ટકરાવને કારણે કોઈ ગામની અરજદારની લેખિતમાં કોઈની અરજી નથી એમ ગામ લોકોની, છતાં ખોટી રીતે રજૂઆતને ધ્યાનમાં લઈ અધિકારીઓના મનમાનીના કારણે આ બદલી છે. અને આ બદલી ખરેખર આ શાળાના ગોલવી નવા પ્રાથમિક શાળામાં ઉપશિક્ષક તરીકે એમને 6 વર્ષ 5 વર્ષ ઉપશિક્ષક તરીકે ફરજ બજાવી.
હમ
છેલ્લા 3 વર્ષથી આચાર્ય તરીકે છે. 8 વર્ષથી શિક્ષણ તમે તપાસ જાતે જઈને જોઈ શકો છો. એની બિલ્ડિંગ જુઓ, કોમ જુઓ, બીજું જુઓ, ત્રીજું જુઓ, બધી બાબતે જોવા માટે તૈયારી છે. જે આટલું શિક્ષણ હોવા છતાં ખોટી રીતે યોગ્ય રીતે અમે આની બધી રજૂઆત પૂરતા કરવા માટે ડીપીઓ સાહેબ પાસે ખુદ હું પોતે જાતે હતો. એમને આ રજૂઆત આલ્યા પછી સાહેબ એકનું નિવેદન ખરાબ તમે હોય અમને બતાડો.
હમ
શિક્ષક અસ્થાનિક છે, એમાં જે લોકોએ બધા નિવેદન આચાર્ય તરફી આલ્યા હતા. છતાંય આ લોકોએ આટલું બધું જોતા કોઈ અરજી સિવાય એન કે પ્રકારે બદલીનો હુકમ કરીને સુઈગામ તાલુકાનું ધનાણા ગામમાં કર્યો. એટલે સંપૂર્ણપણે અમારો એનો વિરોધ છે ગામનો. જ્યાં સુધી આ શિક્ષકની બદલી આ શાળામાં મૂળમાં નહીં થાય ત્યાં સુધી અત્યારે ધરણા પ્રદર્શન કરવા માટે ગામ લોકો ભેળા થયા છે. એની આગળ પણ અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ જ્યાં સુધી આ ઓર્ડર ન થાય, અમને ન્યાય મળવો જોઈએ. એ ઓર્ડર રદ કરી પાછો પુનઃ શાળામાં સ્થાપિત થવો જોઈએ, કારણ કે આ શાળા એ ગ્રેડમાં છે. ગોલવી નવા પ્રાથમિક શાળા એ ગ્રેડમાં 79% સાથે તાલુકાની 1થી 5 નંબરની શાળામાં તમે આપ તો તટસ્થ અને ચોથી જાગીરમાં બહુ તટસ્થ કામ કરવાવાળા વ્યક્તિ છો. તમે જોઈ લો, 1થી 5 નંબરની શાળામાં આ શાળાનું કામ ચાલે છે. જો આની અંદર બધા શિક્ષકોએ પણ મજૂરી કરી છે, જે અંદર સ્ટાફ છે, આચાર્ય છે, બધાની મહેનત છે, બધા લોકોએ જે કોઈ મજૂરી કરી એમાં બધાના પરિણામ છે. પણ એની બધા તાલમેલ ન હોત તો આટલા સુધી પરિણામ ક્યાંથી પહોંચ્યું હોત? આ લોકોને વિક્ષક શિક્ષકો વચ્ચે આયા વચ્ચે વાટાઘાટો વાર્તાલાપ ન હોત તો શાળાનું પરિણામ ક્યાંથી હોત? શિક્ષકો પણ સાથે
આ ગામનું પરિણામ કેવું આવે? છોકરા ભણવામાં કેવું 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 પરિણામ આવે છે?
પરિણામ ભણવામાં સાહેબ ટોપર્સમાં તાલુકામાં છે. તાલુકાના 1થી 5 નંબરમાં લગભગ છોકરા તમારા અમારા જ્ઞાન કસોટી છે કે ને એની અંદર તાલુકામાં બધી શાળા કરતા ગોલવી નવા શાળાના વધારે છે.
હા, એટલે તમારું સ્પષ્ટ માનવું છે કે આચાર્યશ્રી જે છે એમના લીધે આ ગામની સ્કૂલનો વિકાસ થયો.
હા, એમાં આચાર્ય શ્રીના લીધે જ છે.
એમાં બધા એક મતે છે.
હા, એક મતે. હા,
તો જો ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે બાળકોને આજે,
આ સરપંચ ડેપ્યુટી સરપંચ ચાલુ બધું જ છે સાહેબ.
હવે ગામ લોકો જે છે એ ધરણા પ્રદર્શન કરવાના છે. ધરણા પ્રદર્શન ઉપર ઉતર્યા છે. આજે ખાલી બાળકોને પરીક્ષા છે એટલા માટે કરીને ધરણા પ્રદર્શનને તાળા ખોલી દેવામાં આવ્યા છે. બાકી શાળાને તાળાબંધી કરી દેવામાં આવી હતી અને તાળાબંધી કરીને તાળા ખોલ્યા છે. અને જ્યારે આજે થયા છે ધરણા પ્રદર્શન, તો હવે ધરણા પ્રદર્શન થશે. ગ્રામ લોકો કહે છે કે જો શાળાની અંદર શિક્ષકની બદલી કરવામાં આવી તો અમે ઉગ્ર આંદોલન કરીશું. પરંતુ મિત્રો, આપણે તમને શાળામાં પણ બતાવીશું, લોકો જોડેના રિવ્યૂ લીધા કે બતાવીશું કે કઈ પ્રકારનો શાળાનો વિકાસ થયો છે, કઈ પ્રકારે શાળાનું શિક્ષણ છે, બધું જ તમને બતાવીશું. તો વિડીયોની અંદર બનેલા.